ફરીદાબાદમાં નિકિતાબેનની કોલેજ બહાર જાહેરમાં હત્યા કરી અને બનેલી જેહાદની ઘટના અંતર્ગત અખંડ રાષ્ટ્રીય હિન્દુ સેના Viramgam જાહેર દ્વારા પ્રાંત અધિકારીને Viramgam સેવા સદન ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને જો ન્યાય કરવામાં નહીં આવે તો આ અખંડ રાષ્ટ્રીય હિન્દુ સેના દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
અખંડ રાષ્ટ્રીય હિન્દુ સેના દ્વારા આજે પ્રાંત સાહેબને આવેદન આપવામાં આવ્યું છે, જે અંતર્ગત હરિયાણામાં નિકિતાબેનને કોલેજની બહાર ગોળી મારીને નિર્મમ હત્યા કરવામાં આવી, તેને અખંડ રાષ્ટ્રીય હિન્દુ સેના સખત શબ્દમાં વખોડી નાખે છે. નિકિતાબેન માત્ર હરિયાણાની દીકરી નહીં, પરંતુ પૂરા ભારતની દીકરી છે. હિન્દુસ્તાનની દીકરી ઉપર લવ જેહાદીઓએ હત્યા કરી, તેને અખંડ રાષ્ટ્રીય હિન્દુ સેના સાખી નહીં લે. જેમ લવ જેહાદીઓએ જાહેરમાં નિકિતાબેનને ગોળી મારીને હત્યા કરી, તેમજ તે જેહાદીઓને જાહેરમાં ફાંસી આપવાની સજા કરવામાં આવે.